સુરત ઉત્રાણ વિસ્તારમાં આવેલા ઓમ એજ્યુકેશન દ્વારા પંદર વર્ષથી કાર્યરત, ત્યારે બે હજાર પચીસ ધોરણ દસનું પરિણામમાં આ સંસ્થા દ્વારા આપેલા ટ્યુશનમાં દસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો, બાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું અને ઓમ એજ્યુકેશનનું નામ રોશન કર્યું. ત્યારે ઓમ એજ્યુકેશન સંચાલક કેયુરભાઈ ધમવા, નિલેશભાઈ કુવાડિયા દ્વારા ફટાકડા ફોડી, મીઠાઈ વેચીને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ નિલેશભાઈ કુવાડિયા છે, જે છેલ્લા તેર વર્ષથી ઓમ એજ્યુકેશન નામની સંસ્થા આપણે ઉત્તરાયણ વિસ્તારમાં કાર્યરત છે. આ વર્ષે જે ધોરણ દસ અને બારમાં કે જે બોર્ડ દ્વારા રિઝલ્ટ જાહેર થયું, તેમાં આપણા ક્લાસીસમાંથી જે દસ એ વન ગ્રેડ અને બાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે, જે ગયા વર્ષની સરખામણીમાં લગભગ ડબલ જેટલી સંખ્યા છે, કે જે સમગ્ર ઉત્તરાયણ વિસ્તારમાં ક્લાસીસની દ્રષ્ટિએ સૌથી વધારે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલા છે. તે બદલ હું વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને જે શિક્ષક મિત્રો છે તેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કેવા પ્રકારની મહેનત કરાવવામાં આવે છે વિદ્યાર્થીઓ?
મહેનતમાં જો સમગ્ર વર્ષ દરમિયાન આપણા ક્લાસીસમાં વિદ્યાર્થીઓને દિવા દિવાળી સુધીમાં અભ્યાસક્રમ પૂરો થાય પછી રાઉન્ડ ટેસ્ટ, મોડલ ટેસ્ટ વગેરે જે બોર્ડની જે મેથડથી જે એક્ઝામ આવતી હોય તે જ પ્રમાણે આપણે તૈયારી અગાઉ શરૂ કરાવીએ છીએ, જેને કારણે નબળા વિદ્યાર્થીઓને માટે અલગથી બેચની વ્યવસ્થા કરેલી છે, જેના દ્વારા નબળા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકે છે.
આપણા ક્લાસીસની અંદર આ વર્ષ દરમિયાન ધોરણ દસ અને બારનું ખૂબ જ સફળતાપૂર્વક રિઝલ્ટ મળેલ છે દરેક વિદ્યાર્થીઓને. ધોરણ દસ અને બારની અંદર આપણે વાત કરીએ તો બોર્ડ દ્વારા જે રિઝલ્ટ આપવામાં આવ્યું છે તેમાંથી આપણા ક્લાસીસની અંદર દસ એ વન ગ્રેડ અને બાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયેલા છે, જે રિઝલ્ટ ખૂબ જ સરસ છે. વિદ્યાર્થીઓનું આખા વર્ષ દરમિયાન સારી મહેનત કરેલી છે, વાલીઓએ સારો સપોર્ટ કરેલો છે. આપણે દરેક વિદ્યાર્થીઓને અલગ અલગ રાઉન્ડ ટેસ્ટ ગોઠવેલા હતા, મોડલ ટેસ્ટ ગોઠવેલી છે. વિદ્યાર્થીઓને નબળા વિદ્યાર્થીઓ હોય તો એને અલગથી આપણે બેસાડીને અહીંયા તૈયારી કરાવતા, એ રીતની આખી મહેનતથી આપણે આ રિઝલ્ટ અચીવ કરેલું છે.
બીજા ક્લાસીસ કરતાં તમારા ક્લાસીસમાં કઈ પદ્ધતિ અલગ છે?
બીજા ક્લાસીસની સરખામણીમાં વાત કરીએ તો આપણા ક્લાસીસમાં આપણે વિદ્યાર્થીઓને કોઈ વિષય નબળો હોય તો પર્સનલી આપણે એને બેસાડીને અમે ધ્યાન આપીએ છીએ. આપણા ક્લાસીસની અંદર પર્સનલી ધ્યાન આપીએ છીએ. પ્લસ બીજું કંઈ એને ન આવડતું હોય તો એક્સ્ટ્રા સરને બોલાવીને અહીંયાથી આપણે મહેનત કરાવીએ છીએ. પ્લસ અમારી જે શિક્ષકોની ટીમ છે એ પંદર વર્ષ જૂનો સ્ટાફની અમારી ટીમ છે. કોઈ એવા સમજાણું હાઈલી ક્વોલિફાઈડ શિક્ષકો બધા આપણે અહીંયા ટ્રેન કરેલા છે અને ફક્ત પંદર વર્ષથી બારમા ધોરણમાં દસ અને બારમાં બોર્ડમાં ભણાવતા હોય એ જ વિદ્યાર્થી એ જ શિક્ષકોને આપણે અત્યારે અહીંયા ભણાવે, વિદ્યાર્થીઓને ભણાવે છે.
ટોટલ દસમાના કેટલા વિદ્યાર્થી હતા અને કેટલા એ વન ગ્રેડ ને એ ટુ ગ્રેડ અને ટોટલ કેટલા ટકા રિઝલ્ટ છે તમારું?
ધોરણ દસની અંદર આપણે ટોટલ પચાસ વિદ્યાર્થીઓ હતા, એની અંદર આપણે દસ એ વન ગ્રેડ અને બાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે, જે સો ટકા રિઝલ્ટ છે આપણા ક્લાસીસનું.
ટોટલ રિઝલ્ટ.
એક પણ વિદ્યાર્થી ફેલ થયેલો નથી.
આ કયા સ્થળ પર આવેલો છે?
આપણું ક્લાસીસ છે એ ઓમ એજ્યુકેશન સેન્ટર ઉત્રાણ વિસ્તારમાં કાર્યરત છે, જે છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે અહીંયા, અને છેલ્લા પંદર વર્ષથી આપણે બોર્ડમાં સો ટકા રિઝલ્ટ આપીએ છીએ અને આખા વિસ્તારની અંદર સૌથી વધુ એ વન ગ્રેડ આપણા ક્લાસીસની અંદર આપણે પ્રાપ્ત કરાવીએ છીએ વિદ્યાર્થીઓને.
હું ઓમ એજ્યુકેશન ક્લાસીસમાં ભણું છું. મારા નેવું ટકા આવેલા છે.
કેવું લાગે છે અને શિક્ષકો કેવી મહેનત કરાવતા હતા?
શિક્ષકોએ ખૂબ સારી મહેનત કરી છે અમારી પાછળ અને તેના જ કારણે અમે આટલું સારું પરિણામ લાવી શક્યા છે.
હવે શ્રેય તમે કોને આપશો?
અમારા શિક્ષકોને.
આગળ શું બનવાનું?
આગળ હું ડિપ્લોમા કેમિકલ એન્જિનિયરિંગ કરવા.
આ એજ્યુકેશન મારે એકાણું એકાણું ટકા આવ્યા છે. અમે અહીંયા રાઉન્ડ ટેસ્ટ લેવાતી, એમાં મહેનત કરેલી હતી. દર સન્ડે એક્ઝામ લેવાતી, પછી બે બે વાગ્યાના બોલાવતા અને આઠ વાગ્યા સુધી મહેનત કરાવતા હતા, બચાવતા હતા. કોઈ પણ ડાઉટ્સ હોય તો એ સોલ્વ કરાવતા હતા. કેયુ સર અને નિલેશ સર હતા, જે અમને પૂરેપૂરી મહેનત કરાવતા હતા. કોઈ પણ ડાઉટ્સ હોય કે કોઈ પણ તકલીફ પડતી તો તેને સોલ્યુશન લાવી દેતા હતા અમને. આગળ હું સીએમએની તૈયારી કરી રહી છું હાલમાં.
હોમ એજ્યુકેશનમાં અભ્યાસ કરું છું. આ આખા વર્ષ દરમિયાન શિક્ષકોએ એ ખૂબ મહેનત કરાવીને અમને આ એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે. હું આ શિક્ષકોનો આભારી. આગળ હું આર્કિટેક્ટ આર્કિટેક્ટની લાઈન લેવા માંગુ છું. સ્કૂલમાંથી આવીને પહેલાં હોમવર્ક હોય એ હોમવર્ક કરીને પછી હું ટ્યુશન આવતો, ટ્યુશનને હોમવર્ક કરીને પછી હું રાતે વાંચતો. સર દરરોજ દર અઠવાડિયે એક્ઝામ લેતા અને દરરોજ દરરોજ મોડલ ટેસ્ટની તૈયારી કરાવતા અને દરરોજ પાકું કરાવતા અને આ રીતે એ વન ગ્રેડ એવું.
Kanabhai Mer, Divyang News, Surat.